જસુ માસીને પણ ફોન કર્યો એટલે જસુ માસી ઘાયો ઘા આવ્યા હો.
અરે તમારા માસા તો મને એમ કહેતા હતા કે અત્યારે બપોર ટાણે તારે ક્યાં જાવું ઈ કે. અરે મેં કીધું મારે દવાખાને જાવું, દાઢ ફૂલ ઉપડી. એને બીજું શું કેવું મારે?
હા, ઈ વાત સાચી હે. એમાં એવું થયું જસુ માસી કે મારા પપ્પા બહાર ગયા હે ને કંટાળો નવરા હતા, તો મેં કીધું હાલો ને આપણે ઘડીક જુગાર રમીએ.
હવે જાવ ત્યારે જરાક રૂ આપજો એટલે મેલીને વહી જાવ ઘરે.
હા હા, ઈ તો આપું હવે.
નાખો નાખો,
હે ભૂમિબેન, આ બધું શું કરો હો?
એમાં એવું હે ને કે આજ મારા પપ્પા નથી ઘરે તો નવરા હતા ને કંટાળો આવતો હતો, તો મેં કીધું હાલો ને ઘડીક વાર રમીએ એમ.
ખાલી ટાઈમ પાસ કરવા.
હાલ, હા, ટાઈમ પાસ. હા, તમારે રમવું? હાલો.
અરે ભૂમિબેન, જુગાર કોઈ દી નો રમાય. જુગાર રમે ને ઈ માણા પાયમાલ થઈ જાય. સૌથી ખરાબમાં ખરાબ કોઈ આદત હોય ને તો ઈ છે જુગાર.
હે,
હા, તો જે જુગાર રમે ને એને જો પંખામાં લટકવાનો વારો આવે, અને અમુક તો નદીમાં પડીને મરી જાય, જમીન વેચાઈ જાય, મકાન વેચાઈ જાય, દાગીના વેચાઈ જાય. તો તમને શું લાગે ઝૂંપડામાં રહેવાનો વારો આવી જાય હે? તમે માનહો નહીં ભૂમિબેન, જુગારમાં હે ને માણાના છોકરા ભૂખા રહી જાય હે. તમને બધાયને તો હરમ આવવી જોઈએ જુગાર રમવામાં.
હા આરતીબેન, તમે સારું થયું આવ્યો, તમે તમારી આંખ ખોલી નાખી, નકર હું ને મારી બેન તો હેને હારી જ જવાના હતા બધુંય તે. કાં બેન?
તમે આ કેટલા પટવારી રમો ભૂમિબેન?
અમે તો હો હો વારી રમવાના હતા કા?
હો વારી પટ નો રમાય,
હા હા, સાચી વાત છે, જુગાર રમાય જ નહીં. હાલો હવે બંધ કરો, બંધ.
બંધ નથી કરવાનું ને આપણે ભૂમિબેન. હો વારી બાજી નો રમાય, પચ્ચા વારી રમાય. આપણે હો વારી રમીએ ને તો એમાં આપણે નુકસાન જાય. પચ્ચા વારીમાં એટલું કાંઈ ન થાય, ત્રણ ચાર વાર હાલ કરીને પછી ખોલ દઈ દ્યો ને એટલે હાલે.
હા
આવી સલાહ દેવા વાળા તો મેં તો પહેલી વાર જોયા. હાલો હવે હાલો, પંતા કાઢો ને તો રમીએ.
જસુ માસી, અમારા ઘરે તો પત્તા જ નથી. હાતમ આઠમ ગઈ ને તો મા પપ્પાએ હેને બધા પત્તા હરગાવી નાખ્યા.
તમે લઈને નથી આવ્યા?
ના, મારા ઘરે પણ પંતા જ નથી.
તો હવે
આઈ રહ્યા ભૂમિબેન પંતા. હું મારા ખીચામાં લઈને જ ગમે ત્યાં જાઉં,
ભેગા જ હોય.
ભેગા જ હોય.
આ તો આપણને સલાહ દેતા હતા.
કાઢો હવે પૈસા તો કાઢો.
હા હા, હાલો.
એ આમાં પંતા કેટલા હોય? એ
બાવન જ પંતા તો હોય ને.
મને તેમ કે ઝાઝા પત્તા હોય હો, બાવન હાવ થોડા હોય.
તને કાંઈ ખબર પડે નહીં, તું શાંતિ રાખ ને ભાઈ. હાલો હાલો, બધા પૈસા માંડો.
આ મારે હે ને બસો રૂપિયા એડવાન્સમાં બંધ. હવે આમાં કોઈનું ઉધાર બાકી નહીં રહે હો.
એટલે આરતીબેન, તમે હું મારા સામું જોઈને કેમ બોલો? હે, હું કઈ મોળી નથી હો. મેં બે હજારની તો ખાલી બાટલી ચડાવી.
હાય રે જસુમાસી, તમે ઇંગ્લિશ પીવો?
અરે હું ઇંગ્લિશ દારૂ નથી પીતી ને એની વાત નથી કરતી. મને તાવ આવ્યો તો તો હું દવાખાને ગઈ ને તો મને ડોક્ટરે બાટલી ચડાવી દીધી ને એનું બિલ બે હજાર રૂપિયા આવ્યું. હું કઈ જેવી તેવી થોડી છું.
ઓય ઓય, એમ કયો ને કે ગ્લુકોઝ નો બાટલો ચડાવ્યો.
જસુ માસીની વાતું જેવી હોય નાખી દેવાની. હાલો હાલો, બધા ગીમ જોવો હવે.
ખોટે ખોટી મગજમારી કરે.
હા હાલો હાલો જસુમાસી, તમારી વારી.
હાલો, બસો રૂપિયા નાખો, ખોલી નાખો એટલે ફોન ફાટી જાય.
અરે જસુ માસી, તમે તો ગાંડા થઈ ગયા કે હું? આ તન બાજી એમનેમ પેકે પેક પડી ને તમે થોડી એમ કઈ ખોલાવી શકો
આરતીબેને બંધ કર્યું.
તો? અને આ બે તો હજી જોઈએ નથી, ચાર બાજી એમનેમ પડી.
હા
હા તો હાલો, મારું બસો નું બંધ.
હવે એમ જોઈને થોડા કઈ બંધ હોય
હા, જોઈને હોય જ નહીં.
તો હું ગઈ.
તો હું કારણ વિનાની હાલવું નથી, કઈ હે નહીં તો એટલું કરો હો. જસુમાસી કારણ વિનાનો મગજ જ ફેરવતા હોય.
તો એ નહીં ને. હું
હાલો હું આઈલી.
નાખો પૈસા નાખો હો.
કેટલા હાલ નાખવાના?
ચારસો.
હાલો આ ચારસો. હાલો હું આઈલી.
બે બેનું આઈ લ્યો. એ પચાસ રૂપિયા તમે નાખ્યા, ચારસો નાખો, ચારસો.
હા, અલ્યો.
એ પછી લઈ લેજે.
હાલો હું આઈ લી.
નાખો નાખો પૈસા.
હાલો આ મારા ડબલ.
આઠસો. હાલો હું એ આઈલી.
આરતીબેનને કંઈક આવી ગયું લાગે.
તો હુંય આઈલી. આમાંથી નીકળે ઈ બસો રૂપિયા.
હાલો, આ સોળસો પાછા ડબલ. આ તો ભૂમિબેન જીગરના નાણા હોવા જોઈએ, ભાઈડા હોય ઈ હાલે.
કઈક છે વધારે હો.
આમાં હવે જાજુ જોખમ ન કરાય જસુ માસી જી હોય. હાલો હું તો ગઈ.
હા તો આપણે ગયા.
તું તો પણ મને હાલવા ન દીધી અને ખોઈલી નહીં, મને ખોલવાય ન દીધી.
પણ મેં ક્યાં ના પાડી હતી? તારે ખોલ દેવાય ને.
આરતીબેન તમારે શું છે દેખાડો તો. એકો ગલો જ છે આરતીબેન ને તો, મારે તો રોન હતી અને તો એને ખોલાઈ ન દીધી ને મને ખોલવાય ન દીધી.
ઈ તો ભૂમિબેન જે માથું મૂકે ઈ માલ ખાય.
હાલો હવે હાલો, પૈસા માંડો ને.
હા હા,
હા
ને આરતીબેન કાપવા દેજો હો.
હા, લ્યો કાપી લ્યો.
મને તો એક ગીમ નો આવે. મારા માટે આ જુગારની રમત હાવ નકામી જ છે. મારો શોખ હે ને એ કારણ વિનાનો હે.
તોય તમે રમણ
આ જુગાર એમ જ કે જસુ જસુ તારા માટે જુગાર નથી હારો.
હવે તમે ગીમ જોવો ને.
હજી તો મથલ એક કે બે ગીમ ગઈ, એમાં કે આવતી નથી.
અરે આ વખતની વાત નથી, કઈ હું નથી જીતી બેન.
જોવો,
હું આમાં જોવે કઈ હોય જ નહીં.
પેક પેક નાખી જ દેવાય જસુમાસી તમારે ડાયરેક્ટ જ પૈસા માંડીને.
હાલો ને ભૂમિબેન,
બેન હું તને શું કહું કે તું હેને બંધ નાખી દે.
બંધ જેવું કઈ રાખ્યું હે તે તો બંધ નાખું. હાલો હું આયલી.
જો હું તને કહેતી હતી ને કે બંધ નાખ નાખ, પણ તું મારું માયની જ નહીં. નાખ્યું હોત તો.
હવે તમે તમારી ગીમ જોવો ને.
હા હા
પોતાની બાજીનું કરતા નથી.
હાલો હું આયલી. આરતીબેન હાલો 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 હાલો.
આપણી પેક. હવે તમે બે બેનું રહ્યું.
બેન, મારે તો બે તીડી જ છે, તું લઈ જા.
તો બે તીડી જ છે તો હું કામ આયલી? આમ જો મારે તન એકા હે.
લે, બે તીડી હોય તો હું હાલું તો ખરી જ ને.
તું નો આયલી હોત ને તો મને હાલ ખોલતો મળત. મને તો મારી જ બેન નહીં જીતવા દે, મને એવું લાગે હે. આમાં હું લઈ લેવું મારે?
આરતી બેન, જસુમાસી, મારી બેન ને હે ને ત્રણ એકા નીકળ્યા, પચાસ પચાસ રૂપિયા આપો.
કા અમે પચા પચા આપીએ પેલા તમે એવી કઈ બોલી કરી હતી?
હા તો તમે યાદ રાખજો, હવે તમારે નીકળે ને તો અમે નહીં આપીએ.
હા હા ભાઈ, નો આપતા. હવે પાછી બાજી કરો ને.
હા, આમાં તમારે નથી જોતા.
હા હા
માંડો હાલો.
બધાયને હાલવાનું આવે, એક મારે નો આવે. મારે ખાલી માંડવા જ હું નો આવી હોઉં
ભૂમિબેન પૈસા નાખો પેલા,
નાખું નાખું.
પોટ અહીંયા પૂરો થયો નથી હજી.
હા હા.
બાકી ભૂમિબેન તમે ત્રણ એકામાં જીગર કરી ગયા હોત ને બંધ કર્યું હોત ને તો હું તમારે બાજી આવવાની હતી.
હા, પણ આરતીબેન અમે હે ને જુગારિયા નથી, આ તો ટાઈમ પાસ કરવા હાટું થઈને બેઠા.
કે કમાવા થોડા બેઠા હોઈએ.
તો હાલો.
આ મારું બસો નું બંધ. જસુ માસી તમે બંધ નાખો,
ના ના ઓ, મારે બંધ નથી કરવું.
હજી તો તમે કાંઈ કર્યું નથી ત્યાં તમે આવી ગયા. ફાટી રહી જસુ માસી તમારી. ખરેખર એને તમારે જુગાર રમવા જ ન અવાય, પૈસા નો નાખી શકો ને તો.
જસુમાસીને જીગર જ નથી.
એટલે તમને બધાયને મારે ગીમ નો આવે તોય તમારે પૈસા જોઈએ ને. આ લ્યો, આ રોકડા લઈ લ્યો, આ લ્યો.
ના જસુ માસી, હું લેવાનું, તમે ગરમ થાવ હો.
હા હા, હાલો ગેમ જોવો.
આ તો તમે બંધ નાખો તો ગીમ આવે.
અરે પણ આ વાત કેવી કરે, મારી પાસે પૈસા, મારે એક એક ગીમ નો આવે તોય મારે પૈસા નાખવાના.
એ હા હા, નો નાખતા. હાલો ભૂમિબેન, હવે તમારી વારી.
ગીમ જોવો.
એને જોવા તો
જો આમાં છે ગીમમાં કાંઈ?
હા જવા દ્યો, નાખી જ દેવાય.
જવા દ્યો.
બાકી કયો તો રોકડા આપી દઉં એમને.
શાંતિ રાખો, આ બીજાને તો રમવા દ્યો.
બહુ રાડું નાખે હે આડોશી પાડોશી બધા સાંભળીએ.
શું થયું બેન?
ગઈ હવે પાહે એવા બેઠા હોય શું થાય?
હાલો હું તો હાઈલી. કેટલા હાલવાના?
ચારસો
હા લ્યો, આ પાંચસો ને હો લઈ લઉં.
આ તો આને તો હું આવી જતું હોય ભગવાન જાણે, એકો એક ગીમ હાલે.
શું કરે હે?
તો
આઈલી આઈલી ચારસો આઈલા ને ડબલ આઠસો આઈલી
અરે
હાલો હું આઠસો હાઈલી.
ડબલ.
લાવ તો બેન, મને જોવા દે તો.
તું રેવા દે, શાંતિ રાખ, પછી ગેમ બેચરાઈ જાય. તું શાંતિ ખમ.
હાલો સોળસો, હજાર, પંદરસો, સોળસો હો.
બેન બીજા પૈસા દેજે તો. હાલો આ મારા સોળસો. ઉભા રહ્યો. હાલો
હાલો હું આઈલી હોળસો.
બેન પૈસા દે, આ હવે હે ને હજાર જ છે.
આ તો મારે પૈસા પૂરા કરી નાખીએ. અલે
હા હા હા, બસ લાવ. હાલો હું આયલી પાછા હોળસો.
તમારે તો પણ ખરેખર ક્લબમાં રમવા જવાની જરૂર છે, એવું આવડે.
અરે જસુ માસી, મને તો હે ને આનો બહુ એટલે બહુ શોખ. તમે જોજો આ પત્તામાં જુગારમાં હું હે ને નામના કાઢી જવાની હો, અને આમાં પ્રગતિ જ થાહે મારે, જોજો ને. નામ બોલા હે વધેતા સોઢા મોટા ગેમલર પત્તાના જુગારના.
ખોલો હવે તમે.
ખોલો પૈસા નાખો ખોલના.
હા હા ભાઈ, નાખું, હું ક્યાંય નથી ભાગી જાતી, ખોલતા નથી પણ. હવે તો ખોલો, આ સોળસો નાખ્યા.
પાકા એકો બાસ્તાન રાણી.
પાકી તો તમારે, મારે તો કલર હતો, લઈ જાઓ.
તમારે એટલે આરતીબેન તમને એમ હતું ને કે આની પેલા એક એકામાં ડબલ નાખ્યા એટલે આ લોકો બી જાહે, એમ કાંઈ અમે નો બી જાઈએ. કાંઈ તમને એમ કે તમારામાં જ મગજ છે, બધાયમાં મગજ હોય. બેન પૈસા લઈ લે બધાય.
હા, મારે તો આવી કઈ ઉપાધિ જ નથી. હમણાં બીજી બાજી કરી એટલે પાછા ખેંચી લઈ, મારે આવું કઈ ટેન્શન જ ન હોય.
ટેન્શન તો મારે છે, મારે કવર નહીં થાય.
જસુ માસી, તમે એના ઘરે જઈને ઓશિકાના કવર કરી લેજો.
હા હા,
હાલો હાલો, હવે ગીમ નાખો.
હા
હાલો માંડો.
હા હાલો હાલ્યો. આ મારા ને મારા બેન ના. બેન, ગાડીનો અવાજ આવ્યો કે નહીં?
હા, હું ઈ જ કહેવાની હતી બેન, પપ્પા આવ્યા લાગે.
હા, એ હવે હાય હાય, તો તો પપ્પા આપણને બેન ખીજા હે, મુખીએ નહીં. જસુ માસી, આરતી બેન, મારા પપ્પા આવી ગયા.
હવે શું થાહે?
આપણો તો વારો કાઢ નાખીએ બેન, ખબર પડીએ તો.
હવે આ પૈસા ઘાયે ઘા લઈને હંતાડવા માંડો. હવે હે ને ઘાયે ઘા ભૂમિબેન, આપણે હે ને કીર્તન ગાવા માંડ્યા, થોડા કોરા આવતા રહ્યો.
કીર્તન.
હા,
પણ કીર્તન આવડે કોને?
મને આવડે, હું ગાવ ને મામા સુધી ગાજો, ઝીલાવજો હો.
હા હા.
જીભ તને કહું છું વારંવાર, બોલ તો વિચારીને બોલજે.
જીભ તને કહું છું વારંવાર, બોલ તો વિચારીને બોલજે.
ચાવી વિનાનો ભંડાર ખોલ તો વિચારીને ખોલજે.
ચાવી વિનાનો ખોલ તો વિચારીને ખોલજે.
પેલી પેલી ભક્તિ મેં તો પાંડવોની કીધી, પેલી પેલી ભક્તિ મેં તો પાંડવોની કીધી. જુગાર તો કોઈ દી ન રમાય, રમતો વિચારીને રમજે.
જુગાર તો કોઈ દી ન રમાય, રમતો વિચારીને રમજે.
બધાને કહું છું વારંવાર, બોલ તો વિચારીને બોલજે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પપ્પા, તમે વયે આવ્યા?
હા, કેવો અત્યારે સત્સંગ આ?
પણ આ ભૂમિબેન ને ને આને બેય ને સત્સંગ ના કીર્તન શીખવાતા.
હા, તો તો બહુ સારું કહેવાય હો. તમે આ મારી છોકરીઓને આ કીર્તન શીખવાડો તો બહુ કહેવાય. મારી છોકરીઓ ડાયો એવી હો, એને કીર્તનનો શોખ હે,
હા, બહુ ડાયું હો, તો બહુ ડાયું.
બહુ સારું કહેવાય લ્યો.
હા હા, આરતીબેન ને કીર્તન આવડે એટલે અમે શીખવાડવા આવ્યા હતા.
હા હા, બહુ એકલા લ્યો. છોકરીઓ વાલો આપણે હો પછી ચણા નેતવા જવાના હે, તમે હાટે કાલ કીર્તન રાખજો અને દઈ જાય તો
હા, આમે અમારે સત્સંગ પતી જ ગયો હે.
હા હા હા.
હા, હાલો તો આપણે ઘરે જઈએ.
હાલ હાલ.
હાટે કાલ રાખજો તમે સત્સંગ.
હા હા
એ હા હા હા.
હા હા, હાલો જસુ માસી.
જય માતાજી, આવજો.
હા હા.
હાલ બેન, હવે બેઠી હું વાડીએ જાવું જોહે ને.
હા હા, હાલ.
હાલ.